આ પણ દિવાળી અને 22 તારીખ આવી ગઈ છે ધીરી ધીરી. આ હા હા હા. અવધ નરેશનો યુવરાજ, ભારતનો આર્યપુત, પરાત્પર બ્રહ્મ ભગવાન રાઘવેન્દ્ર સરકાર બિરાજમાન થવાના છે. હા હા હા. અને મને આઈમાને ચારણી કવિતાઓ બહુ ગમતી. મને યાદ આવે રામ ને લક્ષ્મણ વનમાં જાતા તા જાનકીનું હરણ થઈ ગયું. રામના આંખમાંથી આહુડા પડે છે. આ ચારણ તો સાથે જોડાયેલો અહીંયા 18 વરણ જેટલા બેઠા છે એને ચારણત્વ માટે આવ્યા છે. અને આજે આપણે જીવીએ તો એ માનવાના જ છે આપણને. પછી અહીંયા બોલતા હોય ને વાહે મોઢા ગંધાતા હોય તો પછી ગોરખોદિયાના પેટના કહેવાય, પછી ઈ નો હાલે પાછું. એ તો આર પાર જીવવું પડે, જીવી બતાવી તો ખબર પડે કેમ જીવાય. હમ બોલતે નહીં, હમ કરતે હૈ. હા, બોલવું ને કરવું એમાં ઘણો ફેર હોય. એટલે કહેવાનો અર્થ મારો ઈ છે, દુનિયા કહે છે કે આ માણસ હાવ ખાલી છે. આ હોનલ સોરું માટે બધાય માટે દુનિયા કહે છે આ માણસ હાવ ખાલી છે. જગતને શું ખબર હોય કે એની તો ઈ જાહો જલાલી છે. ભલા માણસ, હા હા હા, હોનલનું નામ ઈ અમારી જાહો જલાલી છે. એટલે મને આ બે કવિતા અહીંયા આ બધા એક એક શબ્દને પીવા વાળો વર્ગ અહીં બેઠો છે, એટલા માટે મને કહેવાનું મન થાય કે રામના આંખમાં આહું પડ્યા. લક્ષ્મણ અને પૂછે, ઝાડવાનો પૂછે, ચણોઠીને પૂછે રામ હો ઝાડવાઓને, વેલડિયું, હે વેલડિયું, તમે મારી સીતાને જોઈ, મારી જાનકીને તમે જોઈ? હે વનની ચણોઠી, તમે મારી સીતાને જોઈ? કોઈ જોઈ હોય તો કયો ની મારી જાનકીને? રસિક બિહારી કવિનું કવિ છે, પ્રકુટી કબાનવારી, તીખે નેન બાનવારી, હંસની કૃપાનવારી, ભારી શાન વારી હે વદન. મારી સીતા કેવી છે હું ઓળખાણ આપું. રામ કે પ્રકુટી કબાનવારી, તીખે નેન બાનવારી, હંસની કૃપાનવારી, ભારી શાન વારી હે ને વદન વિશાલવારી, અધર પર બાલવારી, પાની પદ લાલવારી, મત ચાલવારી હે રસિક બિહારી, નેહવારી દિવ્ય દેહવારી, સંતત અસેહવારી, સત્ય નેહવારી હે. કોઈ વંચારીને નિહારી તો બતાવો વેગી પ્યારી સો હમારી હે જો એસે રૂપવારી હે. આવી મારી સીતાને કોઈ જોઈ? લક્ષ્મણે બાવડું પકડ્યું, ભાઈ હવે વધે છો થોડું, આપણે ક્ષત્રિયના દીકરા કહેવાય, આપણે બાઈ માણા હારું આમ આહુડા પાડી ભૂંડા લાગી, આપણે સૂર્યવંશી છે, આપણાથી આ નો થાય. અને પ્રકૃતિનો મરણ બદલાણો. એ લખન, તું એવું માને છે? વાહ વાહ, ભાઈ ભાઈ, ન્યા ન્યા, બરોબર બરોબર.
અરે અરે, ગોળ કરવા આવ્યા છે ભાઈ. जो फकीरी मिजाज रखते हैं वो ठोकरों में ताज रखते हैं, जिसको कल की फिक्र नहीं वो मुट्ठी में आज रखते हैं। पागलों से मत पूछो तुम क्या लोगे, कोई पागलों से मत पूछो तुम क्या लोगे, अगर कुछ मांग बैठा तो तुम क्या दोगे। દેવાવાળી તો માં છે, આપણે શું આપી શકીએ? ભ્રકુટીનો મરળ રામનો બદલાણો. કીધું, આય લખન, તું મને કાયર માને છે એટલે હું રહું છું, કે બાઈ માણા વગરનો થઈ ગયો એટલે રહું છું? ઉપર જોઉં તો મારા પુરુષ સૂર્ય એમ કહે છે કે તું અમારી પુત્ર વધુનું રક્ષણ ન કરી ગયો, અને નીચે જોઉં ને તો મારી હાહુ ધરતી એમ કહે છે કે મારી દીકરી ક્યાં? બાકી લખમણ રામ કે છે, સાંભળી લે, એક વાર મને કોઈ એમ કહી દે કે આ જગ્યાએ સીતાજી છે તો હું દશરથનો દીકરો, મારું છાત્ર ધર્મ શું છે સાંભળી લે. છાત્ર ધર્મની આ મજા છે. મને આ રામાયણ, આ આઈના આંગણે બેઠા સોનબાઈ માને રામાયણ ને ગીતા બહુ ગમતા. એને એની વાત કોઈ કરે ને એટલે ભગત બાપુ ઈ કરે એટલે માં આમ તંદ્રામાં વહી જતા એમ. એટલે આ વાત કરું. આ દેશના યુવાનો આપ મને બહુ સાંભળે એટલે કહી દઉં, આ દેશનો યુવાન કેવો હોય, હથિયારને આમ ધાર કાઢતો તો નદીને કાંઠે, એમાં એક છોકરી આવી, રામાયણની વાત કરું છું, એક છોકરી આવી, આવીને કેમ હું તને પ્રેમ કરું છું, મારે તારી હારે લગ્ન કરવા છે. રામાયણની ઓથેન્ટિક વાત કરું છું. હું કાયમ બોલ્યો છું, હું જેટલું બોલું છું કટાક્ષથી, એના માટે કોઈને કોર્ટમાં જવું હોય તો તૈયાર છે. આપણે કોઈ દી શબ્દ પાસા ખેંચે આજે હું બોલતા જ નથી. બોલ બોલ અમોલ હે, બિન તોલે મત બોલ, પહેલે ભીતર તોલ કે ફિર બાહિર તું બોલ. હા, અમને અમારું ચારણત્વ બોલાવે ઈ અમે બોલીએ છીએ. અમારામાં કાંઈ નથી પણ ચારણત્વમાં કંઈક છે. હા, એટલા માટે એટલે વાત કરું છું. એ છોકરી આવીને રૂપ બદલાવીને આવી હતી, રૂપાળી થઈને આવી હતી. હા, રૂપાળું થાતા આવડે ને એ બહુ ખરાબ. હા, એટલે એને કીધું કે તને પ્રેમ કરું છું હું, મારી હારે લગ્ન કરી લે. હામું તો ન જોયું આ દેશના યુવાને, યુવા ધન છે એટલે કહું છું. પણ આમ તીરકામ થોડીને આમ નાક કાપ્યું, કાન કાપ્યા બે, અને પછી કીધું કે તું ગમે એવડી હોય, મહાસત્તાવાળાની બેન હોય તોય ભલે, ગમે એવી રૂપાળી હોય, ભારતનો જુવાન, હું દશરથનો દીકરો, તારા જેવી વાંદરીયું કેટલી વળ ખાવા આવે છે, મારી નજરમાં ફેર ન પડે ભલા માણસ. એનું નામ લખન હતું, લખણેશ, દશરથનો દીકરો, સુમિત્રા નંદન. અને ઓલી રાવણની બેન સુરપંખા હતી. ત્રિલોકને જીતવા વાળા રાવણની બેન હોય ને તોય આ દેશનો યુવાન કહી દે કે મને મારી ખુમારી ના પાડે છે ભલા માણસ, મને મારું લોહી ના પાડે છે. ઈ જીવ છે ને ઈ હવે બિયર બારમાં ડોલતા હોય, માલ પિયેંગે હમ તો માલ પિયેંગે, મગરી ઘર પાર્ટી. હે તને કરડે કાળોતરો નાગ, હવે આના ક્યાં જઈને ગીત ગાવા? એની વાતો નથી. પણ રામે કીધું, આ લખન લાય હું ધનુષ બાન, તિહુ લોક જારું, સાતો સાગર સુખાઈ દારૂ, ગિરીન ઢહાઈ દારૂ, ભૂમિ ઉલટાવ મેં. જોજો, આ આપણો બાપ જેની પ્રતિષ્ઠા થવાની છે રામ, બધાયને 18 વર્ણને કહું છું સાહેબ, એ બે જ ભાઈઓ હતા વનમાં અને વિશ્વની મહાસત્તા જેની પત્નીનું હરણ કરી જાય હો. રાવણ એ જેવો તેવો નહોતો કાંઈ, દુશ્મને એવા જ જોઈએ હામાં. રાવણ એટલે જેને એની શું એનું વર્ણન કરું તો સમયને વધારે વધારે બગડે, પણ નારાયણદાન બાપુ સુરું કહે છે કે લંકા કેવી હતી. લંકા કોટ બંકા અટંકા નસંકા કો દામકા દમંકા જૈસે દુર્ગ કા ચમંકા હૈ. લગત તમાશા મોદ રાવણ કા વાસા, જહાં ઘૂઘર ઘમંકા ધીર રંભન ધમંકા હૈ. લગે શૂદ્ર હલકા શૂદ્ર વાસવ કા વાસા, ત્યું ગહત અકાશા મની ખંભન જમંકા હૈ. નારન ભનંત સુની રાવણ નિશાન ડંકા, હહર જાત બંકા સો વાકા નામ લંકા હૈ. ઈ લંકાપતિ રાવણે જેથી ડગલા દીધા, એના હામો ધનુષની માથે પણચ ખેંચી તો બડી બડી નહોતા કરતા રામ. રાવણ બહુ બોલતો હતો, બહુ બોલતો હતો, બહુ. રાવણ બહુ બોલ્યો એટલે કોકે કીધું કે આટલો બધો બોલે છે, જરાક જવાબ આપો ને. આ વિચાર ધજાળા ભરત બાપુનો છે, ધજાળાના ઠાકર ભરત બાપુ. બહુ મને ગમી અમુક વાતો, બહુ આપણને મજા આવે, એનો વિચાર છે. રાવણ બહુ બોલતો તો કોકે હનુમાનજી જામવંત કે જવાબ તો આપો, ક્યારનો એમ તો જો બોલે હું આમ છું, હું ત્રણ લોક ને મેં કૈલાસ ઉપાડ્યો ને મેં આમ બહુ બોલે. રામે કીધું એ જીવનમાં ઉતરવા જેવું. રાણા સાહેબ જે જે રાવણે શું કીધું ખબર? 10 મોઢેથી બોલે ને એના હામું બોલવાનું ન હોય, એક જ મોઢે બોલે એના હામો જવાબ દેવાનો હોય. ભલા માણસ 10 મોઢેથી બોલવા વાળાને જવાબ દેવાનો ન હોય ભલા માણસ. એક મોઢા વાળા હામી એની ચિંતા કરાય, બાકી તો બોલવા વાળા બોલ્યા કરે. ઈ એનો કઈ તમે બળદ વેચાતા લ્યો તો બળદના જ રૂપિયા દેવા પડે, બગાવું મફત આવે ભેળી.